રાજકોટના ઈશ્વરીયા ગામ નજીક આવેલ રીજનલ સાયન્સ સેન્ટરમાં ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ સહિત અન્ય પાંચ જિલ્લાઓમાંથી ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ક્વિઝ સ્પર્ધામાં ભાગ લેવાથી વિદ્યાર્થીઓના જનરલ નોલેજમાં પણ વધારો થયો. સાથે જ આ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને ભણવામાં ઉપયોગી થાય તે પ્રકારના ઇનામનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. વિજેતા બનેલ વિદ્યાર્થીઓ આગામી દિવસોમાં નેશનલ કક્ષાએ ક્વિઝ સ્પર્ધામાં ભાગ લેશે.
આની અંદરથી જે વિજેતા બનશે એમાંથી ઝોનલ વિનર ડિક્લેર થશે. એટલે રાજકોટનો જે ઝોન છે એની અંદર મુખ્યત્વે પાંચ જિલ્લાઓ સામેલ કરવામાં આવેલ છે. આ બધા જિલ્લાઓ જે છે એની અંદરથી તાલુકા કક્ષાએ વિજેતા બનેલ ટોપ ટેન વિદ્યાર્થીઓ અત્યારે અહીંયા રીજનલ સાયન્સ સેન્ટરમાં હાજર થયા છે અને તેઓ અહીંયા ક્વિઝની અંદર કોમ્પિટ કરશે. એમાંથી જે ટોપ ચાર વિદ્યાર્થીઓ સિલેક્ટ થશે એ હવે રાષ્ટ્રીય કક્ષાએ, નેશનલ લેવલે આગળ ક્વિઝ રમવા માટે જશે.
આ સ્ટેમ ક્વિઝમાં પાર્ટિસિપેટ કર્યો છે, કારણ કે મારું નોલેજ વધે અને બીજાને પણ પ્રોત્સાહન મળે કે આમાં ભાગ લઈને ઇનામ જીતી શકે. મારી સાથે બીજા છ વિદ્યાર્થીઓ સાથે આવ્યા છે.
આ સ્પર્ધા જે છે સ્ટેમ ક્વિઝ, એમાંથી જનરલ નોલેજ આપણે વધારે મળે, સાયન્સના બારેમાં આપણે વધારે જાણવા મળે છે. મને સ્કૂલથી માહિતી મળી હતી. મેં આ જે સ્ટેમ ક્વિઝની બુકલેટ છે એમાંથી થોડીક તૈયારી કરી છે.